આવી સાધુ સંતોની ઝૂંપડીએ જે ભજન થાય ને એ બધે નથી થતું. ભલે બધે ભજન થાય છે, ખોટા છે એ મારી વાત નથી, પણ અહીંયા તમારું ચાર્જિંગ સડે નહીં. સાધુની ઝૂંપડીએ થોડીક તમને ટાઢક થાય એ 100%ની વાત છે. શું કામ? અહીંયા ભજન પડ્યું હોય એટલા માટે. ભજનની જગ્યાએ ભજન જે થાય ને એની મજા જુદી હોય, પણ ભજન વાળા હોય તો બધાને પાછું અવતરતું નથી. સરોવરના કિનારે માછલાને કોઈ કવિએ પૂછ્યું, એ કે તમારી પેઢીઓ આ બંગલા બગલા ખાઈ જાય તો કે તમે આ કાંઠે શું કામ આવો છો? જો આ તમને મને મહાપુરુષો ટકોર કરે છે, તમારી પેઢીઓની પેઢીઓ ખાઈ જાય તો પછી કે કાંઠે શું કામ આવો છો? એ માછલાએ ભાઈ જવાબ આપ્યો છે ને ભાઈ, એ તમારે મારે જીવનમાં ઉતારવા જેવો છે. એ કે અમને ખબર છે અમારી પેઢીઓ વહી ગઈ, પણ અમે હંસલા જોઈને આવી છીએ, બગલા પકડાઈને તે ખબર પડે ખરા આ તો બગલા હતા. પણ એ કાંઠે ઈ કે હંસમાન બગલામાં એક જો માથાના વાળ જેવી લીટી આપી હોત ને તો એમની પેઢીઓ અહીંયા થાકી રહેતો, એમ હાથમાં ન આવે. એમ ઘણી જગ્યાએ જાય ને અમને એમ થાય કે આ બધા હંસલા છે, પણ આ તો ભાઈ સવારે ખબર પડે કે આ તો બગલાના ટોળામાં હતા. એટલા માટે મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી શાન કરી છે. પણ એક નિરલભાઈ બાપુ એની વાણીમાં કહે છે, જો ગુરુ બધાને હોય, તમારે હોય ને મારે હોય, પણ બધાને બાપુ બધું નથી મળતું. મારો ગુરુ હોય ને તમારો ગુરુ એક જ હોય, પણ બાપુ મને મળ્યું હોય તમને ન મળતું હોય ને તમને મળ્યું હોય મને ન મળ્યું હોય. એના માટે કંઈક ભાગની જરૂર પડતી હોય છે, કંઈક કિસ્મતની જરૂર પડતી હોય. કોઈ ખોરડું થાકી ગયું હોય ને રોટલા ખવડાવી, માણાને આવકાર આપી, ચાપેથી લઈ આવી લઈ આવી રોટલા ખવડાવ્યા અને કદાચ ખોરડું થાકી ગયું હોય તો એને કોઈ દી એવું ન વિચારજો કે આ ખોરડું થાકી ગયું છે, એની ખાનદાની ન થાકી હોય. જેમ તલાવ હોય ને, તલાવ એમાં દુકાળ પડે ને કદાચ તલાવમાં પાણી ખૂટી રહ્યું હોય તો હવે તલાવમાં કાંઈ છે ને એવું ન વિચારવું. શું કામ કે એનામાં સંસ્કાર હોય ને તેથી ગમે તેથી બાપુ સંપત્તિ આવે. એમ વરસાદ જેથી હાડ ધડુકવા માંડે ને જેથી બારે મેઘ ખાંગા થાય ને તેથી ઢહડાય ઢહડાય પાણી આવે ને તેથી બાપુ તળાવ ભરાય. એમ ન વિચારવું કે આ ખવડાવીને ખૂટાડી દીધું. આ બાબા બાપુ જ્યાં જો અહીંયા 10 કિલોમીટર હાલો ને વાડ વગરનું ખેતર લાખો માણા ખાય છે. મને તો હારા મારા ચકાડા કામ નથી કરતા. મને એમ થાય હારું આ બધા લાવે ક્યાંથી? ઘરે આપણે મહિનો પૂરો થાય ને હજી તો મહિનો પૂરો ન થયો ત્યાં તો સાલિયા મંડે ઉડવા, તેલનો ડબ્બો ખૂટી રહ્યો, ગેસનો બાટલો ખૂટી રહ્યો. અહીંયા આવડા કોઈ બોલતા જ નથી. હારું આપણને હારું એમ થાય કે અરે શું છે આ બધું ભજન શું છે? એટલા માટે સવારામ બાબાએ કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર ઓપસે, અમર બીજક હાથ લાગ્યો એને કાળ. ભજન છે ને બાપુ ગાઈએ છીએ પણ સમજતા નથી, એ માથાકૂટ છે. એટલે નિરલભાઈ વાણીમાં કહે છે, પધારો ગુરુ મોરા સતની રે રે. ને સતભર લાગ્યા રે, પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ રે. હાલો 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 હાલો. બીજ વર્તી બીજ વાવ્યા છે વિશ્વાસ જાણી, બીજ વર્તી બીજ વાવ્યા છે વિશ્વાસ જાણી, વિશ્વાસ જાણી. કરણીના એજી કરણીના ક્યારા કરી એમાં પ્રેમના સિંચી દ્યો પાણી, ગુરુ મારા સતની વેલડીએ. અને રૂડા ફળ લાગ્યા રે, પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ રે.
વામોજ વામોજ. જય હો. પ્રથમ ભક્તિ પ્રહલાદ જાણી, હરિચંદ્ર તારા દે રાણી. પ્રથમ ભક્તિ પ્રહલાદ જાણીને હરિચંદ્ર તારા દે રાણી, એ તારા દે રાણી. પાંચ પાંડવ, પાંચ પાંડવ, સતી દ્રૌપદી બલી ઘેર ઓળખાણી, ગુરુ મોરા સતની વેલડીએ. અને સતફળ લાગ્યા રે. પધારો પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ રે. જય હો, જય હો, જય હો. સત ધર્મની અમર વેલી, મૂળ તો પ્યાવે મેલી. સત ધર્મની અમર વેલી, મૂળ તો પ્યાવે મેલી, એ પ્યાવે મેલી.
પાલી એ ભૂલી રે આજ માર નિજિયા ધર્મની વેલી, મારા સતની વેલડીએ. અને સતફળ લાગ્યા રે, પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ રે. બાયલાથી ભાવ રાખો, દાડ્યું મેલી એના ફળ ચાખો. બાયલાથી તમે ભાવ રાખો, દાડ્યું મેલી એના ફળ ચાખો, એ ફળ ચાખો. ગુરુ પ્રતાપે, ગુરુ પ્રતાપે બોલા નિરલબાઈ, સંત ચરણો રાખો, ગુરુ મોરા સતની વેલડીએ. અને સતફળ લાગ્યા રે, પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ વેલડીએ.
તારી વાડીનો યા તું ધણી અને આ લીલી તું રાખજે મારા નાથ, ઈ વળતા માંથી બચાવજે. દીદી આડાઈ તું ધરજે, એ દીદી આડાઈ ધરજે, એ દીદી આડાઈ. મહાપુરુષો કહે છે બાપુ, નાભીનો અવાજ હોય ને તો આજે કામ કરે. હાંકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ખબર હોય જિંદગીમાં બેટા બોલ્યો નથી, આવતો હોય છે. રોજનો રિયાઝ જોવે. ધરતી ધરતી કપ થયો તો બધા બપોરે જૂનું બોલતા હતા. એમ થયું કે આખી દુનિયા સુધરી જઈ. અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. તો કોરોના આવ્યો, મારી વહુ છે ને મારો છોકરો છે ને મારા બાપા, કોઈ કોઈને અડતું નહોતું, સોંટ્યા છે બધા. અરે વાત આટલી જ છે મારા રામ, કાંઈ છે જ નહીં. માણસનું જીવન મળ્યું છે, પાંચ તત્વનો દેહ અને બાપુ જીવે એવું ટાણું મળ્યું છે. હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, શું ઘટે છે? અરે સતયુગમાં અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર રાજાને કાશીની બજારમાં રીંગણા વેચે એમ બૈરું વેચી નાખ્યું. હજી જ્યાં બૈરા વેચવાનો વારો આવ્યો છે તો આ રોવે જ છે હારા. અરે ઇતિહાસ તો ખોલો મારા બાપ, સગાળશાને છોકરો કાપવો પડે, મોરધ્વજ રાજાને કરવત મુકાવવો પડે, જલારામને બૈરું આપવું પડે. અરે મારા બાપ, સીબી રાજાને ને હોલાને શું હગું થતું હતું? આટલા બધા બેઠા કોક તો કો, શું હગું થતું હતું? અયોધ્યાનો સમ્રાટ હતો એ. ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધાય કરતા અઘરું છે. આ ડાલડાના હેવાયા છે, સોખું માલપા જાય હો રે હોરું રહેતું જ નથી. ખોરાક જ ડાલડાનો છે. અને જેને સાચું નક્કી થઈ ગયું ને, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી બાપુ સાધુ બની ગયા. આપણે કાંઈ કર્યું જ નથી રામ, માર્યા વગરના રોહી છે. મને તો એમ થાય કે આપણા ગઢની પુણ્ય આપણે હિલોળા કરી. આપણા ગઢે ખાવા ધાન નહોતું, પણ બાપુ ટાણું હોય ને મહેમાન આવ્યો હોય ને તો એ ભૂખ્યા રહીને મહેમાનને રોટલા ખવડાવ્યા, માગણને રોટલા ખવડાવ્યા. એ અત્યારે ઉગ્યું. મહાપુરુષો કે આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, કોક દી એમાં આવશે હંસલો, તેથી પરબડી. ગઢની વાતો તો બાપુ નોંધ કરે એવી.